સુરત જિલ્લા વકીલ મંડળ દ્વારા દસ્તાવેજની નોંધણી લઈને બહાર પાડવામાં આવેલા ગુજરાત સરકારના પરિપત્રને લઈ ગુજરાત સરકારના મહેસૂલ અને કાયદા મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીને મળી રજૂઆત કરાઈ હતી, જેનો હકારાત્મક જવાબ આવતા વકીલ મંડળમાં આજે ખુશી વ્યાપી જવા પામી છે. સુરત જિલ્લા વકીલ મંડળ દ્વારા હાલમાં જ ગુજરાત સરકાર દ્વારા દસ્તાવેજ નોંધણી લઈને બહાર પાડવામાં આવેલા પરિપત્રને લઈ દસ્તાવેજ નોંધણી સમયે પ્રજાને પડતી મુશ્કેલીઓ અંગે મહેસૂલ મંત્રી અને કાયદા મંત્રી રાજેન્દ્ર ત્રિવેદીની અધ્યક્ષતામાં તથા જે તે વિભાગના જવાબદાર અધિકારીઓની હાજરીમાં મિટિંગ મળી હતી. તેમાં ચર્ચા મુજબ દસ્તાવેજની નોંધણી સમયે પ્રજાને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરતા નવીનીકરણ ફોર્મ નંબર 1માં બિનખેતીમાં હુકમની તથા બીયુ પરમિશન તેમજ મંજૂર લેઆઉટ પ્લાન વગેરે માંગણી કરાઈ હતી. તે અંગે કાયદા તથા મહેસૂલ મંત્રીએ હકારાત્મક અભિગમ અપનાવી તેવા પુરાવા દસ્તાવેજ નોંધણી વખતે ફરજિયાત નહીં પરંતુ મરજિયાત ગણવાના છે તે સૂચના જે તે વિભાગના અધિકારીઓને વકીલ મંડળના હોદ્દેદારોની હાજરીમાં સુનાવણી સમયે કરી હતી, જેને કારણે વકીલ મંડળ અને લોકોમાં ખુશી વ્યાપી જવા પામી છે.
હું સુરત જિલ્લા વકીલ મંડળનો પ્રમુખ છું અને મારી સાથે મારા સેક્રેટરી ચૈતન્યભાઈ પરમહંસ છે અને અન્ય એડવોકેટ પણ મારી સાથે છે. અને આજરોજ અમારે ગુજરાત સરકારે જે તારીખ 28/6/2022ના રોજ દસ્તાવેજની નોંધણી કરતી વખતે ફરજિયાત દસ્તાવેજો ફોર્મ નંબર 1માં રજૂ કરવા બાબતની જોગવાઈ કરવામાં આવેલી, એના અનુસંધાનમાં અગાઉ અમે લેખિત રજૂઆતો કરેલી, તેમજ આ અગાઉ અમે કાયદા મંત્રીને મળેલા અને એ રજૂઆતના અનુસંધાનમાં આજરોજ ત્યાંની સુનાવણી રાખવામાં આવેલી. એ સુનાવણીમાં અમારા હોદ્દેદારો તેમજ સિનિયર એડવોકેટ ડોબરિયા સાહેબ, ચૈતન્યભાઈ, લખાણીભાઈ, ધડુકભાઈ અને આશીષભાઈ જાગાણી હાજર રહેલા, તેમજ સિટી બાર તરફથી સિટીના હોદ્દેદારો હાજર રહેલા. અને સુનાવણીમાં જે ફોર્મ નંબર 1માં કોલમ નંબર 11માં મુદ્દાથી તકલીફ ઊભી થયેલી તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવેલી અને તેમાં જે 7 બારની જોગવાઈ હતી, બિનખેતીના હુકમની જોગવાઈ હતી, બીયુ પરમિશનની રજૂ કરવાની જોગવાઈ હતી, તે બાબતે ચર્ચા થયેલી. તેમજ કોલમ નંબર 31 ને 32 બાબતે ચર્ચા થયેલી અને ચર્ચાને અંતે કાયદા મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદીએ અધિકારીઓને એવી સૂચના આપેલી છે કે 7 બાર કે બીયુ પરમિશન કે બાંધકામ કે લેઆઉટ પ્લાન ફરજિયાત રજૂ કરવાની જગ્યાએ તેને મરજિયાત ગણવા અને પ્રજાને હાલાકી ન ભોગવે તે માટે આગ્રહ નહીં રાખવો જોઈએ અને બીયુ પરમિશન પણ રજૂ કરવાની આગ્રહ નહીં રાખવો જોઈએ. અને એ રીતે જે પ્રજાને અત્યારે હાલાકી ભોગવી રહેલા છે એનો સુખદ અંત આવેલો છે. જે સ્ટેમ્પ ડ્યુટીની વાત છે, કલમ કોલમ નંબર 31 ના 32 એ બાબતે અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે આનું નિરાકરણ 2 દિવસમાં લાવવું. એ રીતે રાજેન્દ્રભાઈ ત્રિવેદીએ સંપૂર્ણ સાથ સહકાર આપેલો છે. અમારી રજૂઆતો સાંભળી અને જે અત્યારે સમસ્યા ઊભી થયેલી આ પરિપત્રના આધારે એ સમસ્યાનો સુખદ અંત આવેલો છે. આ બાબતે સુરત જિલ્લા વકીલ મંડળે રાજેન્દ્રભાઈ ત્રિવેદીનો ઘણો આભાર માને છે અને આવા સમયે અમને સાંભળી અને સુખદ અંત લાવેલા છે એ બદલ અમારી સાથે સુરત જિલ્લા વકીલ મંડળ તેમજ સુરત સિટી બારે પણ રજૂઆતો કરેલી.
આમ સુરત જિલ્લા વકીલ મંડળ દ્વારા ગુજરાત સરકારના મહેસૂલ મંત્રી અને કાયદા મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી હકારાત્મક જવાબ આપ્યો છે. પ્રકાશવાળા સાથે અઝર કુરેશી.